નમસ્કાર દર્શક મિત્રો, મિત ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પવિત્ર યાત્રાધામ કરનાળીના કુબેર ભંડારી મંદિરેથી આજે એક ભક્તિમય સમાચાર સામે આવી રહ્યા છે. દર્ભાવતી ડભોઈના લોકપ્રિય ધારાસભ્ય અને પંચાયતી અખાડા શ્રી નિરંજની વડોદરા કરનાળી ચાંદોદ સાર્વજનિક ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શૈલેષ મહેતા સોટ્ટા દ્વારા ગત મધ્યરાત્રિએ એક વિશેષ ધાર્મિક વિધિ સંપન્ન કરવામાં આવી હતી. પોષ વદ અમાસના પવિત્ર અવસરે રાત્રે બરાબર બાર કલાકે મહાદેવના ગગનભેદી વેદોક્ત મંત્રોચ્ચાર સાથે ભગવાન કુબેર ભંડારીના કપાટ ખોલવામાં આવ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય શૈલેષ મહેતા સોટ્ટાએ પોતે હાજર રહીને પૂજા અર્ચના કરી હતી અને ત્યારબાદ મંદિરના દ્વાર તમામ ભક્તજનો માટે ખુલ્લા મુકાયા હતા. રાત્રિના સમયે પણ મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ ઉમટી પડ્યા હતા અને હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર કરનાળી ગુંજી ઉઠ્યું હતું. અમાસના આ પવિત્ર દિવસે કુબેર દાદાના દર્શનનું વિશેષ મહત્વ હોવાથી ટ્રસ્ટ દ્વારા ભક્તોની સુવિધા માટે ખાસ આયોજન કરવામાં આવ્યું છે. આમ પરંપરાગત રીતે મધ્યરાત્રિએ પૂજા બાદ અમાસની શુભ શરૂઆત કરવામાં આવી છે. ભક્તોમાં પણ આ પવિત્ર દર્શનને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જો તમે પણ કુબેર દાદાના દર્શને ગયા હોય તો કોમેન્ટમાં જય કુબેર ભંડારી જરૂર લખજો. ગુજરાતના આવા જ ધાર્મિક અને તાજા સમાચાર જાણવા માટે અમારી મિત ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.